હેલો શિક્ષક મિત્રો, Education Tech ચેનલની અંદર હું સચિન સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આપણે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરી લેજો. સાથે સાથે ટેલિગ્રામની અંદર આપને જોઈન ન થયા તો જોઈન થઈ જજો, કારણ કે આપણે જે આ લેક્ચર સિરીઝ ચાલુ છે એની પીડીએફ આપણે ટેલિગ્રામ ચેનલની અંદર આપણે આપવાના છે. સાથે સાથે આ જે છે એ સિલેબસ આપણે સંપૂર્ણ ટેટ ટાટને લગતો તમામ સિલેબસ આ ચેનલની અંદર આપણે કવર કરવાના છે અને એ પણ એકદમ ફ્રીની અંદર, તો કોઈ પણ ચાર્જ વગર. તો આપણે માત્ર એટલું તો કરી જ શકીએ કે આપણે આ ચેનલને માત્ર ને માત્ર સબસ્ક્રાઈબ કરવાની છે અને આપણે જે વીડિયો સારી લાગે તો લાઇક કરવાની છે, કોઈ કન્ફ્યુઝન હોય તો આપણે કોમેન્ટ કરવાની છે. સાથે સાથે આપણે શિક્ષણને લગતી તમામ અપડેટ આ યુટ્યુબ ચેનલની અંદર આપણે આપવાનો પ્રયત્ન કરીશું, સાથ જેથી કરીને તમામ લોકોને ઉપયોગી નીવડે. અને સાથે સાથે જે આગામી સમયની અંદર ટેટ ટાટની જે એક્ઝામ આવવાની છે એની તૈયારી કરતા હોય એમના માટે ખૂબ જ ઉપયોગી નીવડવાની છે. અને આપણા લાગતા વળગતા હોય એ બધાને આપણે આ લિંક શેર કરી દેવી, જેથી કરીને એમને ફ્રીની અંદર સાયકોલોજીનો તમામ સિલેબસ એમને પ્રાપ્ત થાય કોઈ પણ ફીની વગર. આજે આપણે લેક્ચર નંબર સેવનની અંદર આપણે જોવાનું છે પ્રકૃતિવાદ. આપણે આગળ આપણે જે કેળવણીના લેક્ચરો ન જોયા હોય તો ખાસ આ જોઈ લેજો. છ લેક્ચરો છે એ ડિટેલની અંદર આપણે કેળવણી વિશેની બધી વાત કરી છે. એની અંદર આ આગળનું જે છઠ્ઠો લેક્ચર છે આદર્શવાદ, એની અંદર પણ આપણે આદર્શવાદની તમામ ડિટેલ એની અંદર સમાવેશ કરી લેવામાં આવ્યો છે. આજે આપણે પ્રકૃતિવાદની વાત કરવાની છે. પહેલાં આપણે પ્રકૃતિવાદ સમજીએ કે પ્રકૃતિવાદ કોને કહેવાય. પ્રકૃતિવાદને ભૌતિકવાદ પણ કહેવામાં આવે છે. પ્રકૃતિવાદની વ્યાખ્યાઓ પહેલાં જોઈએ. અલગ અલગ જે છે તત્વચિંતકો એની અલગ અલગ વ્યાખ્યાઓ આપેલી છે. તો પહેલાં આપણે સમજીએ કે કઈ કઈ વ્યાખ્યાઓ એને અલગ અલગ તત્વચિંતકોએ આપેલી છે. તો પહેલી આપણે જોઈએ વ્યાખ્યા કે જીમ જેક યો, એમણે કઈ વ્યાખ્યા આપી છે? તો કે પ્રકૃતિના પૂર્ણ સ્વરૂપનો સ્વીકાર કરવો. પ્રકૃતિ જેવી છે એવી ને એવી આપણે સ્વીકાર કરવાની આની અંદર વાત કરેલી છે. એના પછી છે કે રૂસો. રૂસોની વ્યાખ્યાઓ ઘણી વખત પરીક્ષાની અંદર પૂછાતી હોય છે, એ આપણે ખાસ ઉપયોગમાં આવે તેવી આ વ્યાખ્યા છે. તો ખાસ આપણે ચેક કરી લેવાની કે રૂસોએ શું કીધું છે? તો કે કુદરતને કુદરતનું કામ કરવા દો, પ્રકૃતિ તરફ પાછા વળવાની વાત કરી છે. આ આ એક્ઝામની અંદર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કે પ્રકૃતિ તરફ પાછા વળો એ આપણને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો ખાસ આપણે એ જે છે એ વ્યાખ્યાઓ આપણે યાદ કરી લેવાની છે. આગળ આપણે જોઈએ કે જેમ્સ વોર્ડ છે એમણે પણ આપણને જે છે એ વ્યાખ્યા આપણને આપેલી છે. એ કઈ વ્યાખ્યા આપેલી છે તો એ આપણે સમજીએ કે પ્રકૃતિ એક એવો સિદ્ધાંત છે કે જેમાં ઈશ્વરને પ્રકૃતિ અલગ કરે છે અને આત્માને ભૌતિકતાના તાબા નીચે માને છે. એનો મતલબ એવો થયો કે પ્રકૃતિ એક એવો સિદ્ધાંત છે કે જેમાં ઈશ્વરને પ્રકૃતિ અલગ કરે છે, ઈશ્વર અને પ્રકૃતિને અલગ કરે છે અને આત્માને ભૌતિકતાના તાબા નીચે માને છે. એટલે આપણો જે આત્મા છે એ ભૌતિકતાના નીચે આવેલો છે એવું જેમ્સ વોર્ડ એ સમજાવ્યું છે. આગળ આપણે જોઈએ એની વ્યાખ્યા, તો કે પેરી આપણને કઈ વ્યાખ્યા આપી છે? તો કે પ્રકૃતિવાદ વિજ્ઞાનના જ્ઞાનને અંતિમ માને છે, એટલે કે એ આધ્યાત્મિક જ્ઞાનને ઓછું માને છે અને વધારે પડતું જે છે એ વિજ્ઞાનના જ્ઞાનને, એટલે કે જે સાબિતીઓ છે એને વધારે પડતો માને છે. દાર્શનિક જ્ઞાનનું અહીંયા કોઈ સ્થાન નથી. દાર્શનિક જ્ઞાન એટલે કે આધ્યાત્મિક જ્ઞાન, આત્મા પરમાત્માનું જ્ઞાન, એનું અહીંયા કોઈ પણ સ્થાન છે નહીં, એટલે કે એનું મૂલ્ય અહીંયા ઝીરો આપણને લેવામાં આવે છે. ગાંધીજીએ આની અંદર શું કીધું છે? તો કે બાળકોને પુસ્તકો સાથે ચોંટાડી રાખવાને બદલે હું તો તેને કંઈક કામ કરતો કહી દઉં, તેના હાથ કામકાજ કરવા લાગે તો તેનું મન વિકસિત થાય અને તેનું મન પ્રકૃતિને અનુસરે. એટલે ગાંધીજીએ આપણને એવું કીધું છે કે બાળક જે છે એ નાનો હોય ત્યારથી એને પ્રકૃતિમાં રમવા દો, સાથે સાથે પ્રકૃતિનું કામ આપો, જેથી કરીને આપણે જોઈએ તો કે પ્રકૃતિમાંથી જ કંઈક ને કંઈક શીખવા લાગશે, એની જાતે જ શીખી લેશે. કે કોઈ પણ આપણે જોઈએ કે શાળાની અંદર પણ આપણે પ્રકૃતિનું જ્ઞાન આપણે આપતા હોઈએ છીએ, એ પુસ્તકીય જ્ઞાનની સાથે સાથે આપણે એને ગાર્ડનની અંદર, બગીચાની અંદર લઈ જઈ અને વૃક્ષોનું આપણે એને કામ થોડું આપીએ, સાથે સાથે એને એનું જ્ઞાન આપીએ, જેથી કરીને એ સાથે સાથે ભણતરની સાથે એનું ગણતર થશે, જેથી કરીને એ સારું એવું શીખશે, પ્રકૃતિ તરફથી શીખશે. એવું આ પ્રકૃતિવાદ છે એની અંદર આપણને આપવામાં આવેલું છે. હવે આપણે સમજીએ કે પ્રકૃતિવાદી ચિંતકો કયા કયા છે. પ્રકૃતિવાદીને આપણે જોઈએ પ્રકૃતિવાદના પિતા, તો પિતા કોને માનવામાં આવે છે? તો કે રૂસોને. આપણે આગળ જોયું હતું કે આદર્શવાદ હતો એની અંદર પણ આપણે પ્લેટોને જે છે એ પિતા માનતા હતા. અહીંયા પ્રકૃતિવાદને આપણે પિતા જે છે એ રૂસોને માનવામાં આવે છે. અને એમનું પુસ્તક જે છે એ આપણે ખાસ યાદ રાખવાનું છે કે એમિલ અને સામાજિક કરાર એ એમનું પુસ્તક છે. એટલે પુસ્તક સાથે સાથે પિતા કયા છે એ આ દરેક વાદની અંદર આપણે યાદ રાખવાનું છે, જેથી કરીને વાદની અંદર કોઈ પણ પિતા વિશેનો જે છે પ્રકૃતિવાદ અથવા આદર્શવાદ કે ગમે તે વાદ હોય એનો જો કોઈ પણ પ્રશ્ન આવે તો આપણે સરળતાથી આવડી જાય. શિક્ષણમાં સૌપ્રથમ ઉપયોગ કોને કર્યો હતો એ પણ આપણને ખાસ યાદ હોવું જોઈએ, તો કે બેકન અને ક્રોમેનિયસ. આ જે ચિંતકો છે એમણે પ્રકૃતિવાદનો સૌપ્રથમ શિક્ષણની અંદર ઉપયોગ કર્યો હતો. પહેલાં પ્રકૃતિવાદ તો હતું જ, પરંતુ શિક્ષણની અંદર કોણ લાવ્યું? તો કે બેકન અને ક્રોમેનિયસ જે છે એ બંને તત્વચિંતકો જે છે એ શિક્ષણની અંદર સૌપ્રથમ લાવ્યા છે. આ પણ એક હોટ ક્વેશ્ચન કહી શકાય જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે. આગળ જોઈએ કે એરિસ્ટોટેલ, ફ્રોબેલ, પેસ્ટાલોઝી આ બધા જે છે એ પ્રકૃતિવાદી ચિંતકો છે. ભારતીય ચિંતકોની અંદર કોણ કોનો કોનો સમાવેશ થાય? તો કે રવિન્દ્રનાથ ટાગોર છે, મહાત્મા ગાંધી છે, ગીજુભાઈ બધેકા છે. આ બધા આપણા ભારતીય પ્રકૃતિવાદી ચિંતકોનું એની અંદર સમાવેશ થાય છે. હવે રૂસોએ પણ પ્રકૃતિ માટે આપણને ખૂબ સરસ વાક્ય આપેલું છે કે પ્રકૃતિવાદમાં પ્રકૃતિ જ સત્ય છે. આની અંદર આપણે પ્રકૃતિને સત્ય માનવાની છે. આપણે આદર્શવાદની અંદર આત્માને સત્ય માનતા હતા, આધ્યાત્મિકતાને સત્ય માનતા હતા. અહીંયા આપણે પ્રકૃતિ એટલે કે આપણી આજુબાજુ જે વાતાવરણ જોવા મળે છે, જે પ્રકૃતિ જોવા મળે છે એને સત્ય માનવાની વાત કરી છે. સંસ્કૃતિ એ વિકૃતિ છે અને બાળક એ વિકૃતિનો નહીં પણ પ્રકૃતિનો એક ભાગ છે. એટલે કે સંસ્કૃતિ જે છે એ બાળકમાં વિકૃતિ પેદા કરે છે, આપણે વિકૃતિ પેદા કરવાની નથી, પરંતુ અહીં પ્રકૃતિનો એક ભાગ છે એવું આપણે કહી શકાય. બાળકને સંસ્કૃતિનો નહીં પણ પ્રકૃતિનો એક ભાગ બનાવવાની વાત અહીંયા રૂસોએ કરેલી છે. તો એક્ઝામની અંદર એવું પણ પૂછાઈ શકે કે બાળકને સંસ્કૃતિનો નહીં પરંતુ પ્રકૃતિનો ભાગ બનાવવો એવું કયા ચિંતકે કીધું છે? તો આપણને ખ્યાલ આવી જાય કે રૂસોએ આપણને કીધેલું છે. તો આ થયા પ્રકૃતિવાદી ચિંતકો. એની આગળ આપણે જોઈએ કે આ જે છે એની વિશેષતા શું છે, એ વિશેષતાઓ આપણે સમજીએ કે ઇન્દ્રિય જ્ઞાનનું દ્વાર છે. આની અંદર વધારે પડતું જે છે એ મહત્વ કોને આપવામાં આવે છે? ઇન્દ્રિયોને. કારણ કે ઇન્દ્રિયો દ્વારા જ આપણા શરીરની અંદર આપણે જોઈએ છે અત્યારે કે યુટ્યુબના માધ્યમ દ્વારા આપણે લાઈવ જોઈ રહ્યા છે કે વિડીયો લેક્ચર જોઈ રહ્યા છે, તો એ આંખ દ્વારા જોઈ રહ્યા છે. સાથે સાથે આપણે કાનની અંદર હું જે બોલું છું એ તમે સાંભળો છો, એટલે કે આંખ અને કાન દ્વારા આ જે નોલેજ જે અહીંયાથી આપવામાં આવે છે એ તમે ગ્રહણ કરો છો. એટલે કે ઇન્દ્રિયો જે છે આપણી, એ ઇન્દ્રિયો છે એ જ્ઞાનનું દ્વાર છે, જ્યાંથી કરીને જે જ્ઞાન છે એ તમારા શરીરની અંદર પ્રવેશે છે. બીજું આપણને આપેલું છે કે શિક્ષણની પ્રક્રિયામાં બાળકનું સ્થાન. અહીંયા આપણે જોઈએ કે શિક્ષણની પ્રક્રિયામાં બાળકનું સ્થાન મહત્વનું રહેલું છે, કારણ કે બાળકને તમે જે રીતના તમે પ્રકૃતિની અંદર વધારે ભેળવશો એટલું વધારે પ્રકૃતિમાંથી એ શીખવશે. બાળકમાં રહેલું ઈશ્વરીય તત્વ એ જ અંતિમ તત્વ. આની અંદર અંતિમ તત્વ કોને માનવામાં આવે છે? પ્રકૃતિને. અને બાળકની અંદર જે તત્વ રહેલું છે એ જ તત્વને આપણે અંતિમ તત્વ માનવામાં આવે છે. પાઠ્ય પાઠ્યપુસ્તકના જ્ઞાનનો વિરોધ અહીંયા કરવામાં આવે છે કે ખાલી ચોપડિયું જ્ઞાન આપણે આપવાનું નથી, પણ સાથે સાથે પ્રકૃતિનું નોલેજ એને આપવાનું છે. કારણ કે અમુક સમય એવું થતું હોય છે કે બાળકને બધું જ ખબર હોય, પરંતુ એને આપણે જોઈએ કે જે વસ્તુ છે એ સમજતો નથી. ધારો કે આંબાનું ઝાડ છે, આંબાનું ઝાડ આપણે ફોટાની અંદર એને બતાવીએ કે બધું જ બતાવીએ ચોપડીની અંદર, પરંતુ જેને વાસ્તવિક જગતની અંદર લાવવામાં આવે ત્યારે આને આંબો કહેવાય એવું એને નોલેજ હોતું નથી. તો અહીંયા આગળ પાઠ્યપુસ્તકના જ્ઞાનનો અહીંયા વિરોધ કરવામાં આવે છે કે અનુભવ્ય અનુભવજન્ય જ્ઞાન છે એના પર ભાર મૂકવામાં આવે છે. એ કુદરતમાં ભળશે વિદ્યાર્થી અને એમાંથી એ શીખશે. ધારો કે કોઈ બાળક છે એના પિતા ખેતી કરે છે, તો એ બા એ જે બાળક છે એના પિતા સાથે ત્યાં આગળ જાય અને એ શીખે કે કઈ રીતના ફાર્મિંગ થાય છે, ખેતી કઈ રીતના થાય છે, તો એ પોતે અનુભવ કરશે અને એમાંથી એ પ્રકૃતિનું નોલેજ મેળવશે. તો આ રીતના અનુભવજન્ય જ્ઞાન પર વધારે ભાર આપવામાં આવે છે. એ પોતે અનુભવ કરશે તો વધારે સરળતાથી શીખી શકશે. એટલે કે જે વધારેમાં વધારે પ્રવૃત્તિઓ કરશે તો એ વધારે ને વધારે શીખશે. પછી મગજમાંથી બહારથી લદાયેલા જ્ઞાનનો વિરોધ, એટલે કે બહારથી એને ઠૂસી બેસાડવાનું નથી, એના મગજની અંદર આપણે જ્ઞાન આપવાનું છે. એ કેવું આપવાનું છે? તો કે એ જે છે એ પ્રવૃત્તિ દ્વારા એને એની એના મગજની અંદર જ્ઞાન પહોંચે પહોંચે પરંતુ આપણે એ રીતના નથી બેસાડવાનું કે એને ગોખાઈ દેવાનું છે, પુસ્તકીય જ્ઞાન એને આપવાનું છે, એવું છે નહીં. નિસર્ગવાદની સંવાદિતા જીવનમાં પરમ શાંતિનો અનુભવ આવ્યો. આપણે જોઈએ કે નિસર્ગવાદ, નિસર્ગ સાથેની સંવાદિતતા જીવનમાં પરમ શાંતિનો અનુભવ આવ્યો, એટલે કે અહીંયા આપણે આ જ્ઞાન દ્વારા સંવાદિતતા એટલે કે જીવનની અંદર પરમ શાંતિનો અનુભવ એને થશે કે જેમ જેમ એ પ્રકૃતિનું જ્ઞાન મેળવતો થશે એમ એમ એને જીવનની અંદર એને શાંતિનો અનુભવ થતો જોવા મળે છે. આગળ જોઈએ કે ઈશ્વરના અસ્તિત્વ તેમજ આધ્યાત્મિકતાને નકાર, એટલે કે અહીંયા ઈશ્વર અને આધ્યાત્મિકતાને કોઈ સ્થાન છે નહીં, કારણ કે આ જે છે એ માત્ર ને માત્ર પ્રકૃતિને જ અંતિમ સત્ય માને છે. આની અંદર ઈશ્વરનો કે આધ્યાત્મિકતાનો કોઈ મહત્ત્વ રહેલું નથી. એટલે કે આ જે વાદ છે એની અંદર ઈશ્વર અને આધ્યાત્મિકવાદ, આત્માવાદ જે છે એનો નકાર કરવામાં આવેલો છે, એને સ્વીકારતા નથી. પ્રકૃતિ એ જ સર્વશ્રેષ્ઠ ગુરુ માને છે, એટલે કે પ્રકૃતિ તરફથી જે બાળક શીખશે એ જ સારામાં સારું જ્ઞાન હશે. એટલે કે પ્રકૃતિને જ એ સર્વશ્રેષ્ઠ ગુરુ માને છે કે જેમાંથી એ બાળક એ પોતે એ શીખતો હોય છે. હવે ટોપિક આવે છે કે જ્ઞાન પ્રાપ્તિની રીત. હવે બાળક જે છે એ અથવા તો કોઈ જે જ્ઞાન પ્રાપ્ત કરે છે એ કઈ રીતના જ્ઞાન જે જ્ઞાન છે એ પ્રાપ્ત કરે છે. તો પહેલું એક આવે છે કે પ્રકૃતિ એ જ જ્ઞાન પ્રાપ્તિનું શ્રેષ્ઠ માધ્યમ છે. પ્રકૃતિમાંથી જ બાળક સારામાં સારું શીખશે અને એ પણ પ્રવૃત્તિ દ્વારા. પ્રવૃત્તિ જેટલી બાળક વધારે કરશે એટલું સારામાં સારું જ્ઞાન પ્રાપ્ત કરશે. બાળકને પ્રાકૃતિક વાતાવરણમાંથી શીખવા દેવું, એટલે પ્રકૃતિની અંદર બાળક ભળશે તો આપોઆપ કંઈક ને કંઈક શીખતો થશે અને એને પ્રકૃતિનું પણ નોલેજ વધતું જશે. પ્રકૃતિ રૂપી પુસ્તકમાંથી જ્ઞાન મળે તે ઉત્તમ જ્ઞાન માનવામાં આવે છે. એટલે કે પ્રકૃતિમાંથી એ પોતે બાળક અનુભવ દ્વારા જે કંઈ શીખશે એ એને લાઈફ ટાઈમ યાદ રહેશે. પેલું જે ચોપડિયું જ્ઞાન છે એ ટૂંક સમય માટેનું હશે, એ થોડા સમય પછી એ ભૂલી પણ જશે, પરંતુ એને જે અનુભવ કર્યું છે, એ પોતે જે કર્યું છે એનામાંથી એ ઘણું બધું શીખતો હોય છે. એટલે પ્રકૃતિરૂપી પુસ્તકમાંથી જ્ઞાન મળે તે ઉત્તમ જ્ઞાન માનવામાં આવે છે. પ્રકૃતિમાંથી જે જ્ઞાન પ્રાપ્ત કરશે એ સારામાં સારું અને ઉત્તમ જ્ઞાન માનવામાં આવે છે. પછી આવે છે કે જ્ઞાન પ્રાપ્તિની રીતમાં અવલોકન, નિરીક્ષણ દ્વારા જ્ઞાન મેળવવામાં આવે છે. એટલે કે આ બે પદ્ધતિ દ્વારા, અવલોકન અથવા તો એને નિરીક્ષણ પદ્ધતિ દ્વારા આપણે આની અંદર જ્ઞાન મેળવવામાં આવે છે. એટલે કે બાળક જે છે એ બગીચાની અંદર જશે, પ્રકૃતિની અંદર ભેળવશે, એ પોતે પ્રવૃત્તિ કરશે, એનો અનુભવ કરશે, એનું અવલોકન કરશે અને એના એના પછી એ એના નિર્ણય પર આવશે અને એમાંથી એ પોતે જ્ઞાન પ્રાપ્ત કરશે. અને અનુભવજન્ય જ્ઞાન શ્રેષ્ઠ, એટલે પોતે જેટલો અનુભવ કરશે એટલું વધારે એ બાળક શીખશે. ક્રિયા દ્વારા શિક્ષણ અને અનુભવ દ્વારા શિક્ષણ પર ભાર. આની અંદર આપણે જોઈએ કે વધારેમાં વધારે જે અનુભવ છે એના પર વધારે ભાર મૂકવામાં આવ્યો છે. એટલે કે જે બાળક છે એ જેટલું વધારે, વિદ્યાર્થી જે છે એ જેટલું વધારે પ્રવૃત્તિ કરશે એટલું વધારે એમાંથી જ્ઞાન પ્રાપ્ત કરી શકશે, એવી વિચારધારા આ પ્રકૃતિવાદની અંદર આપેલી છે. હવે આના સિદ્ધાંતો કયા કયા છે, કયા સિદ્ધાંતો પર આ કામ કરે છે? તો કે પ્રકૃતિ એ અંતિમ સત્ય છે. આપણે આગળ વાત કરી એમ અંતિમ સત્ય અહીંયા પ્રકૃતિને માનવામાં આવે છે. સાથે સાથે ઈશ્વર કે આધ્યાત્મિકવાદ છે એનો અથવા તો આત્મા છે એ આની અંદર એનો સમાવેશ કરવામાં આવતો નથી, એટલે કે ઈશ્વરને આત્મા નથી, એટલે ઈશ્વર અને આત્મા અથવા તો આધ્યાત્મિકતાને કોઈ સ્થાન છે નહીં. પછી આગળ આપણે જોઈએ કે બાળક શિક્ષણના કેન્દ્રમાં છે, એટલે કે બાળ કેન્દ્રિત શિક્ષણ આને કહી શકાય, કારણ કે આપણે મુખ્ય જે કેન્દ્રમાં છે એ બાળકને રાખવામાં આવે છે. બાળકને પ્રવૃત્તિ અનુસાર શિક્ષણ આપવાનું, એક એક પ્રવૃત્તિ કરાવો એના પછી એને શિક્ષણ આપો. સપોઝ કે આપણે જે છે વિજ્ઞાનની અંદર અલગ અલગ આપણે પાઠ્યપુસ્તકની અંદર પાઠ આવે છે, એની અંદર એક પાઠ એવો પણ આવે છે કે જેની અંદર આપણે વૃક્ષ, છોડ, સૂપ એની આપણે માહિતી આપતા હોય છે. પરંતુ જો એ જ પાઠ આપણે પ્રકૃતિની અંદર લઈ જઈએ, એટલે કે બગીચાની અંદર લઈ જઈ અને વારાફરતી વૃક્ષ બતાવીએ, બાળકને છોડ કોને કહેવાય એ બતાવીએ, સાથે સાથે સૂપ કોને કહેવાય એ બતાવીએ, તો બાળક જે છે એમાંથી ખૂબ સારી રીતે શીખી શકશે. પુષ્પ કોને કહેવાય, પ્રકાંડ કોને કહેવાય, પર્ણ કોને કહેવાય એ આપણે એને ત્યાં લાઈવમાં બતાવશું તો એને વધારે સમજ આવશે. એટલે કે બાળકને પ્રકૃતિ અનુસાર શિક્ષણ આપણે આપવું. પછી શિક્ષકને સ્વતંત્રતા, આની અંદર શિક્ષકને સ્વતંત્રતા મળવી જોઈએ. એવું નહીં કે તમે ક્લાસરૂમની અંદર ચાર દિવાલોની અંદર બેસીને જ એને ભણાવો, પરંતુ એને પ્રકૃતિની અંદર લઈ જાઓ અને ત્યાં આગળ એને શીખવો કે આનું નોલેજ આ છે. વર્તમાન અને ભવિષ્યના સુખો પ્રાપ્ત કરવા, એટલે કે આનો સિદ્ધાંત બીજો એ છે કે વર્તમાન અને ભવિષ્યની અંદર આપણે જે સુખ પ્રાપ્ત કરવા માટે જે બધું પ્રયત્નો કરી રહ્યા છે એ પ્રાપ્ત કરવાનો આનો સિદ્ધાંત છે. પછી પર્યાવરણ સાથે અનુકૂલન સાધવાનો, કોઈ પણ પર્યાવરણની અંદર માણસ જીવી શકે એના માટેનું અનુકૂલન સાધવા માટેનો આ સિદ્ધાંત છે. આગળ આપણે જોઈએ કે શિક્ષણના હેતુઓ. આ શિક્ષણ આપણે કેમ મેળવવાનું, પ્રકૃતિનું શિક્ષણ આપણે મેળવવાની જરૂર કેમ છે, એના હેતુઓ શું છે, કેમ આપણે મેળવવું જોઈએ? તો કે બાળકની આત્માની અભિવ્યક્તિ માટે, બાળક પોતાના આત્માને અભિવ્યક્ત કરવા માટે, બહારની દુનિયાની અંદર અભિવ્યક્ત કરવા માટે આ ઉપયોગી છે. એના પછી કે રસ અને રુચિઓને પૂછવા માટે, એટલે કે એની અંદર જે રસ અને રુચિ પડી રહ્યા છે એને બહાર લાવવા માટે, એને પૂછવા માટે. જન્મજાત વૃત્તિઓનું ઉદ્ધીકરણ, એની એની પાસે જન્મજાત જે સિદ્ધિઓ છે, વૃત્તિઓ છે એને આપણે બહાર લાવવા માટે. પછી બાળકના વિકાસના તબક્કા આવા શિક્ષણ કાર્ય, એટલે કે બાળકનો જે વિકાસ છે, તબક્કાવાર જે વિકાસ થાય છે એની અંદર આ શિક્ષણ કાર્ય ખૂબ જ ઉપયોગી નીવડે છે. વર્તમાન અને ભવિષ્યના જીવનને સુખી અને આનંદમાં બનાવો, એટલે કે વર્તમાન એટલે કે અત્યારે તમે જે જીવી રહ્યા છો તે અને ભવિષ્યની વાત કરી છે. ભવિષ્યનું જે જીવન છે એ સુખી બનાવવા માટે અથવા તો આનંદમય બનાવવા માટે આ શિક્ષણ ખૂબ જ અગત્યનું છે અને ઉપયોગી નીવડવાનું છે. બાળકને સાચા અર્થમાં બાળક બનવા દેવો, એટલે કે બાળક જે છે આપણે જોઈએ છે કે નાનપણની અંદર બાળક જે છે માટીની અંદર, ધૂળની અંદર રમતો હોય છે, એ પોતે એની અંદરથી પણ ઘણું બધું શીખતો હોય છે. એટલે કે બાળકને સાચા અર્થમાં બાળક બનવા દેવો, એની અંદર રોકટોક એને ઓછી રાખવી, જેથી કરીને એ બાળક જે છે એ પ્રકૃતિની અંદરથી જેને એને જે નોલેજ પ્રાપ્ત કરવાનું છે એ સારી રીતે નોલેજ પ્રાપ્ત કરી શકશે. હવે આ જે છે એની અંદર અભ્યાસક્રમ કેવો હોવો જોઈએ, આપણે અભ્યાસક્રમ વિશે આની માહિતી મેળવીએ કે બાળકની મૂળ પ્રવૃત્તિ, પ્રાકૃતિક રુચિઓ એટલે કે પ્રકૃતિની અંદર એની રુચિ કેવી છે એ પ્રમાણે અને સ્વાભાવિક ક્રિયાઓ તેમજ વ્યક્તિગત ભિન્નતાને ધ્યાનમાં રાખી એ તેમજ બાળકના શારીરિક અને માનસિક વિકાસને અનુરૂપ હોવો જોઈએ. અભ્યાસક્રમ કેવો રાખવાનો કે બાળકને પ્રવૃત્તિઓ એની અંદર આવવી જોઈએ, સાથે સાથે એન બાળકોની રુચિ કઈ છે, અલગ અલગ બાળકોની રુચિ કઈ કઈ છે, વ્યક્તિગત ભિન્નતાને આધારે કયો બાળક કેટલું શીખી શકશે એને આધારે એને પ્રવૃત્તિ આપવી અને પ્રવૃત્તિ દ્વારા એ શીખતો હોવો જોઈએ, જેનાથી આપણે જોઈએ કે એનો માનસિક અને શારીરિક વિકાસ પણ થતો જશે. અને જેમ જે બાળકનો માનસિક અને શારીરિક વિકાસ છે એ પ્રમાણે એને પ્રવૃત્તિ આપવી, જેથી કરીને એ સારામાં સારું શીખી શકે. તો એવો અભ્યાસક્રમ બનાવવો જોઈએ આ પ્રકૃતિવાદની અંદર. પ્રકૃતિવાદીઓ વિજ્ઞાન, ગણિત, ગૃહ વિજ્ઞાન જેવા વિષયોને મુખ્ય, જ્યારે સાહિત્ય અને સંસ્કૃતિ જેવા વિષયોને ગૌણ સ્થાન આપે છે. આની અંદર વિજ્ઞાન, ગણિત અને જે ગૃહ વિજ્ઞાન છે, હોમ સાયન્સ, એને વધારે મહત્વ આપવામાં આવે છે. જ્યારે આપણે જોઈએ કે સાહિત્ય અને સાંસ્કૃતિક જે જ્ઞાન છે, ભાષાકીય જે જ્ઞાન છે, એને ઓછું મહત્વ આપવામાં આવે છે. સાહિત્યમાં રસ નથી, પરંતુ કલા કૌશલ્ય અને ઉપયોગી શિક્ષણ ક્રિયામાં રસ છે. અહીંયા આગળ આપણે જોઈએ કે સાહિત્યની અંદર આમની અંદર ઓછો રસ, એટલે કે ભાષાકીય જ્ઞાન ઓછું, પરંતુ કલા કૌશલ્ય કે જે એને પાછળના જીવનની અંદર પણ ખૂબ ઉપયોગમાં આવવાનું છે, જ્યારે જે વ્યવસાય કરશે એની અંદર પણ આ ખૂબ જ ઉપયોગી નીવડવાનું છે. તો એની અંદર આનું મહત્વ આપવામાં આવ્યું છે, એવો અભ્યાસક્રમ બનાવવો જોઈએ. આગળ આપણે જોઈએ કે આની અંદર અધ્યાપન પદ્ધતિ, અધ્યયન અને અધ્યાપન પદ્ધતિ, કઈ પદ્ધતિથી બાળકને અહીંયા આપણે ભણાવવું જોઈએ એની આપણને અધ્યાપન અને અધ્યાપન પદ્ધતિ આપણને આપેલી છે, એ આપણે સમજીએ. કઈ અધ્યયન અધ્યાપન પદ્ધતિ દ્વારા બાળકને આ શિક્ષણ આપવું જોઈએ? તો કે બાળ કેન્દ્રીય ઉછેરનો યશ પ્રાકૃતિક મીમાંસાને જાય છે. એટલે કે બાળ કેન્દ્રીય જે ઉછેર છે, બાળકને કેન્દ્રમાં રાખીને જે ઉછેર કરવામાં આવે છે એ પ્રકૃતિવાદી મીમાંસાની અંદર સમાવેશ થાય છે. એટલે કે આ પ્રકૃતિવાદની અંદર આ સમાવેશ થાય છે. અધ્યાપન પદ્ધતિમાં ક્રિયા, અનુભવો, ખેલકૂદનો સમન્વય થાય છે. આ પદ્ધતિ કઈ રાખવી? અધ્યાપન પદ્ધતિ, શીખવાની પદ્ધતિ, તો કે એને ક્રિયા કરતો કરવાનો, સાથે સાથે એને પોતે પ્રકૃતિની અંદર જઈ અને અનુભવ કરતો કરવાનો અને ખેલકૂદ કરતો કરવાનો, જેથી કરીને એ પ્રકૃતિની અંદરથી જ પોતે જાતે શીખવાનો પ્રયત્ન કરશે. અહીંયા જોઈએ કે child is book which teacher has to refer page to page. એટલે કે ચાઇલ્ડ જે છે, એટલે કે જે બાળક છે, એક બુક છે જેમાં ટીચર છે એ પેજ બાય પેજ એને રિફર કરતો જાય છે અને બાળક કંઈક ને કંઈક અલગ અલગ શીખતો જાય છે. નિરીક્ષણ પદ્ધતિ એટલે કે અવલોકન પદ્ધતિનો સમાવેશ થાય છે, ખેલકૂદ પદ્ધતિનો સમાવેશ થાય છે, પછી ડાલ્ટન પદ્ધતિ, હ્યુરિસ્ટિક પદ્ધતિ અને મોન્ટેસરી પદ્ધતિનો આની અંદર સમાવેશ થાય છે. તો આ પણ પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી છે. આગળ આપણે જોઈએ કે આની અંદર શિક્ષકનું સ્થાન શું છે, શિક્ષક કેવો હોવો જોઈએ? તો શિક્ષકનું સ્થાન ગૌણ અથવા તો મુખ્ય નથી. શિક્ષકનું સ્થાન અહીંયા ગૌણ આપવામાં આવેલું છે કે મુખ્ય તો કોણ છે? તો કે બાળક, કારણ કે બાળક આની કેન્દ્રની અંદર છે, પરંતુ શિક્ષક શું છે? ખાલી એને એડવાઇસ આપે, એનો માર્ગદર્શક છે. શિક્ષકની ભૂમિકા પડદા પાછળ શિક્ષણની પ્રક્રિયા અને મહત્વ છે. શિક્ષકની ભૂમિકાની અંદર પડદા પાછળની છે. મુખ્ય તો કોણ છે? તો કે બાળક જ છે. ખાલી શિક્ષક છે અને માર્ગદર્શન આપતો રહેશે અને બાળક પ્રક્રિયા કરી, અનુભવ કરી અને પ્રકૃતિમાંથી શીખતો રહેશે. શિક્ષકે બગીચામાં માળીની જેમ કાર્ય કરીને શિક્ષણ માટેનું વાતાવરણ તૈયાર કરવાનું છે. એટલે શિક્ષકે ખાલી વાતાવરણ તૈયાર કરવાનું જેથી બાળક શીખી શકે. એટલે કે બગીચાની અંદર જ માળીનું જેમ કામ કરવાનું છે અને એ રીતના શું કરશે? તો કે જે વિદ્યાર્થી છે એ આપોઆપ પોતાની જાતે શીખવાનો પ્રયત્ન કરશે. શિક્ષક સામાજિક, મનોવૈજ્ઞાનિક, માનવીય ગુણો ધરાવતો હોવો જોઈએ. આની અંદર શિક્ષક કેવો હોવો જોઈએ? તો કે સામાજિક ગુણો એની અંદર હોવા જોઈએ, મનોવૈજ્ઞાનિક ગુણો એની અંદર હોવા જોઈએ, સાથે સાથે માનવીય ગુણો ધરાવતો હોવો જોઈએ. એ ગુણો એની અંદર હશે તો એ વિદ્યાર્થીને શીખવી શકશે. આગળ આપણે જોઈએ કે આની અંદર કેવું શિસ્ત પાડવામાં આવે છે. તો કે પ્રાકૃતિક પરિણામ મુજબનો સિદ્ધાંત, એટલે કે પ્રકૃતિ પરિમાણ મુજબ જ એનો સિદ્ધાંત હોય છે. એટલે કે કેવું શિસ્ત રાખવું એ કયું જ્ઞાન આપવાનું છે એના પર આધાર રાખે છે. મુક્ત શિસ્ત, બાળકને સજા કરવાનો વિરોધ. અહીંયા જોઈએ કે મુક્ત શિસ્તનો આગ્રહ રાખે છે, એટલે કે બાળકને આપણે ટેન્શનની અંદર અથવા તો એના પર કોઈ બાંધછોડ રાખવાની નથી, જેથી કરીને એ મુક્ત શિસ્ત એ પાળી શકે. એટલે કે બાળકને મુક્ત રાખવાનો છે. અહીંયા સજા કરવાનો વિરોધ છે, એને કોઈ પણ પ્રકારની સજા કરવી નહીં. એટલે બાળકનો વિકાસ નોંધાયો છે, એટલે સજાથી બાળકનો જે વિકાસ છે એ રોંધાય છે. સોરી, અહીં ભૂલથી નોંધાયો લખેલો છે, પણ રોંધાય છે. એટલે કે બાળકને જો તમે સજા કરશો તો એના માનસિક જે મગજ છે એના પર ખૂબ જ માઠી અસર પડતી હોય છે. એના કારણે બાળકનો વિકાસ જે છે એ રોંધાય છે, એટલે કે બાળકનો વિકાસ અટકી જાય છે. બાળક પ્રકૃતિના નિયમનો ભંગ કરશે તો સ્વયં પ્રકૃતિ તેને દંડિત કરશે અને શિક્ષકને દંડિત કરવાની જરૂર નથી. જો બાળક પ્રકૃતિનો ભંગ કરશે તો આપોઆપ પ્રકૃતિ પણ એ બાળકને પોતાની જાતે જ દંડિત કરશે. એટલે કે અહીંયા સ્વયં શિસ્તનો આગ્રહ રાખેલો છે, એટલે કે બાળક પોતાની જાતે શિસ્ત શીખવો જોઈએ, પોતાની જાતે શિસ્તની અંદર રહેવો જોઈએ. તો એ સ્વયં શિસ્તનો આગ્રહી આ પ્રકૃતિ વાદની અંદર એનો સમાવેશ થાય છે. હવે મુખ્ય ટોપિક આવે છે કે શાળા કેવી હોવી જોઈએ, કારણ કે આની શાળાનું પણ ખૂબ જ મહત્વ છે. પ્રકૃતિ પોતે જ એક શાળા છે. અહીંયા શાળા જે છે એ પ્રકૃતિ પોતે જ એક શાળા છે, કારણ કે પ્રકૃતિમાંથી જ બાળક શીખે છે. એટલે ગમે તે સ્થાને કે ગમે તે સ્થળે હશે તો પણ એ પ્રકૃતિમાંથી પોતે જ્ઞાન પ્રાપ્ત કરી શકશે. શાળા સ્વતંત્ર, મુક્ત અને પ્રાકૃતિક નિયમો અનુસાર હોવી જોઈએ. કઠોર સમયપત્રક ન હોવું જોઈએ. એટલે શાળા કેવી હોવી જોઈએ? તો કે મુક્ત અને પ્રાકૃતિક નિયમો અનુસાર હોવી જોઈએ. એની અંદર પ્રકૃતિ કે ભાઈ ગાર્ડન ને બધું હોવું જોઈએ. અને આપણે જોઈએ કે ભાઈ શાળા કેવી એમ સ્વતંત્ર, મુક્ત, એટલે કે બાળક ત્યાં સ્વતંત્ર રીતે હરીફરી શકે એવું હોવું જોઈએ. અને સાથે સાથે કઠોર સમયપત્રક ન હોવું જોઈએ. આપણે જોઈએ કે અમુક સ્કૂલની અંદર કઠોર જે સમયપત્રક હોય છે કે ટાઈમ ટુ ટાઈમ બધું ચાલતું હોય છે, તો એ પ્રમાણે કઠોર જે છે એવું સમયપત્રક રાખવું જોઈએ નહીં. બાળકને અહીંયા મુક્ત રાખવાની વાત કરી છે, પોતાની જાતે શીખતો કરવાનો છે. પ્રાકૃતિક વાતાવરણ હોવું એટલે કે ઉદાહરણ તરીકે કે ટાગોરની વિશ્વ ભારતીય શાંતિ નિકેતન સંસ્થા. એટલે પ્રાકૃતિક વાતાવરણ તે સારું હશે તો બાળક તેમાંથી જઈને પોતાની જાતે સારામાં સારું શીખશે. અને આનું ઉત્તમ ઉદાહરણ આપણે જોઈએ તો કે ટાગોરની વિશ્વ ભારતીય શાંતિ નિકેતન સંસ્થા છે એની અંદર આવું વાતાવરણ આપણને જોવા મળે છે. આ જે છે શાળાની અંદર આપણે જોઈએ કે શાળામાં રમતનું મેદાન છે એ હોવું જોઈએ, પછી ખુલ્લું પંચાંગણ હોવું જોઈએ કે જ્યાં બાળકો બધા ભેગા થઈને રમી શકે, શુદ્ધ હવા ત્યાં અવર જવર થતી હોવી જોઈએ, પૂરતું સૂર્યપ્રકાશ ત્યાં પ્રાપ્ત થતો હોવો જોઈએ, વૃક્ષો છોડવાઓ ત્યાં આગળ હોવા જોઈએ, બાગ બગીચા હોવા જોઈએ, પ્રકૃતિ એટલે કે વૃક્ષો મોટા મોટા હોવા જોઈએ, જેથી કરીને બાળક ત્યાંથી પ્રકૃતિની અંદરથી જ પોતે શીખશે અને પોતે અનુભવો દ્વારા એ જ્ઞાન પ્રાપ્ત કરશે. આગળ આપણે જોઈએ કે એનું તત્વજ્ઞાન શું છે, એના જે ઊંડા વિચારો જે છે એ ઊંડા વિચારો કયા છે. તો કે મંતવ્ય અનુસાર બાળક પોતે શારીરિક વારસો લઈને જન્મે છે અને બાળકનું નિજ વ્યક્તિત્વ જ અંતિમ સત્ય છે. એટલે અહીંયા આપણે જોઈએ કે મંતવ્ય અનુસાર આપણે જોઈએ કે બાળક જે છે એ પોતે શારીરિક વારસો લઈને જ જન્મે છે. બાળક પોતે જ્યારે જન્મ લે છે ત્યારે પોતાની પાસે શારીરિક વારસાની સાથે હોય છે જ, અને બાળક નિજ વ્યક્તિત્વ જ અંતિમ સત્ય, એટલે કે બાળકનું જે વ્યક્તિત્વ છે એ જ અંતિમ સત્ય માનવામાં આવે છે. એટલે કે આધ્યાત્મિકતા કે ઈશ્વરને કોઈ આની અંદર માનવામાં આવતા નથી, પરંતુ જે પ્રકૃતિમાંથી જે શીખે છે એ જ અંતિમ સત્ય છે. બાળક જ એ અંતિમ સત્ય છે, એનું વ્યક્તિત્વ જ અંતિમ સત્ય માનવામાં આવે છે. આધ્યાત્મિકતામાં રસ નથી, એટલે કે અમને વાત કરીએ એમ ઈશ્વર અને આધ્યાત્મિકતામાં કોઈ રસ છે નહીં. જીવન પ્રકૃતિમાં રસ, એટલે કે બાળકના જીવનની અંદર અને પ્રકૃતિની અંદર વધારે રસ આની અંદર દાખવવામાં આવે છે. મનુષ્ય પ્રકૃતિનો જીવ છે અને પ્રકૃતિની નીપજ છે, એટલે કે મનુષ્ય છે એ પ્રકૃતિમાંથી જ જન્મ લીધેલો છે અને પ્રકૃતિની નીપજ છે, એટલે પ્રકૃતિમાંથી જ જે નીપજ પ્રાપ્ત થઈ છે એ આપણા મનુષ્ય એવું માનવામાં આવે છે. આ એનું મુખ્ય તત્વજ્ઞાન છે. આગળ આપણે જોઈએ કે જ્ઞાન શું છે અને જ્ઞાન મીમાંસા, એટલે કે આની અંદર જ્ઞાન શું મળે છે આપણને? તો કે બાળકના જ્ઞાનનો વિકાસ થયો, એટલે કે વિકાસ થયો, આની અંદરથી બાળક જે છે એનું જે જ્ઞાન છે એ જ્ઞાનમાં વધારો થશે. પ્રકૃતિના નિયમનું જ્ઞાન એ સાચું જ્ઞાન, આની અંદર પ્રકૃતિના જે નિયમો છે એ જ્ઞાનને સાચું જ્ઞાન માનવામાં આવે છે. પુસ્તકના જ્ઞાનનો વિરોધ છે, કારણ કે એ બાળક છે એ પોતે પ્રવૃત્તિ દ્વારા જ શીખશે, એટલે કે એને પુસ્તકીય જ્ઞાનનો વિરોધ અહીંયા આગળ કરવામાં આવે છે. પ્રકૃતિનું જાણીતું જ્ઞાન આપવું, એટલે પ્રકૃતિનું જ્ઞાન એને વધારે આપવું, અને એ પણ કેવું તો કે પ્રવૃત્તિ દ્વારા, અનુભવ દ્વારા એને આપવું, જેથી કરીને એ પોતે જાતે શીખી શકશે. આગળ આપણે જોઈએ કે એનું મૂલ્ય શું, કે મૂલ્ય મીમાંસા આપણે જોવાનું છે. પ્રકૃતિ સ્વયં મૂલ્ય પર આધિપત્ય જમાવે. આપણે જોઈએ કે પ્રકૃતિ જે છે એ પોતે જ સ્વયં આધિપત્ય જે મૂલ્યો છે એ પોતે જાતે જ એ ક્રિએટ કરશે અને બાળક એ પ્રકૃતિમાંથી જ પોતે શીખશે. પ્રકૃતિની વિભિન્ન વિભિન્ન કોઈ મૂલ્યમાં રસ નથી, એટલે પ્રકૃતિથી અલગ કોઈ વસ્તુ હોય એની અંદર કોઈ રસ છે નહીં, એટલે કે પ્રકૃતિવાળું જ કંઈક હોવું જોઈએ તો એમાં જ રસ છે, પરંતુ પ્રકૃતિથી વિભિન્ન કોઈ વસ્તુ હશે તો એને કોઈ મહત્ત્વ આપવામાં આવતું નથી. સાથે અનુકૂલન સાથે સંવાદિતાનું સંગીત પ્રગટાવો તે જ મોટામાં મોટું મૂલ્ય છે. એટલે કે પ્રકૃતિ સાથે તમારે અનુકૂલન કરવાનું છે, એની સાથે સંવાદિતતા સાધવાની છે અને એનું સંગીત તમે પ્રગટાવો, રેલાવો, એ જ આપણે સૌથી મોટામાં મોટું મૂલ્ય કહી શકાય.
હવે અંતિમ આવે છે કે એની સિદ્ધિ અને મર્યાદાઓ કઈ કઈ છે, કઈ સિદ્ધિ સુધી આપણે પહોંચી શકીએ છીએ અને એની જે છેલ્લી છે મર્યાદાઓ શું છે. આની અંદર જોઈએ તો કે બાલ કેન્દ્રીય શિક્ષણ પદ્ધતિ, આની અંદર બાળક કેન્દ્રની અંદર છે, એટલે કે આની અંદર શિક્ષકનું કોઈ એટલું બધું ખાસ મહત્વ છે નહીં, શિક્ષકને ગૌણ કરેલો છે. એટલે અમુક વખત બાળક જો કંઈક ન શીખવાનું પણ એ શીખી લેતો હોય છે, એટલે કે એની થોડી મર્યાદા થતી હોય છે. આધ્યાત્મિકતાનો વિરોધ, અહીંયા આપણે જોઈએ કે આધ્યાત્મિકતાનો કોઈ પણ ભાગ આની અંદર છે નહીં, ઈશ્વરનો કોઈ ભાગ છે નહીં, એટલે આધ્યાત્મિકતાનો સંપૂર્ણ વિરોધ છે, એક એની મર્યાદા કહી શકાય. આધુનિક શિક્ષણ સિદ્ધાંત, આધુનિક સમયની અંદર જે સિદ્ધાંત છે એ આના પર કાર્ય કરે છે, કારણ કે આપણે જોઈએ છે કે ઘણી બધી પ્રવૃત્તિઓ દ્વારા શિક્ષણ આપવામાં આવતું હોય છે. પુસ્તકોની અવગણના, પુસ્તકોને એટલું બધું મહત્વ આપવામાં આવતું નથી, પરંતુ જ્યારે એની અંદર જે પ્રવૃત્તિઓ કરે છે બાળક, જે અનુભવ કરે છે એને વધારે મહત્વ આપવામાં આવે છે. શિસ્ત માટેનો દમનનો વિરોધ, એટલે કે બાળકનું જે શિસ્ત છે એ કડક શિસ્ત હોવું જોઈએ નહીં, એને મારપીટ કે જોડીને આપણે એને બેસાડવાનું નથી, પરંતુ મુક્ત રીતે પોતાની જાતે શીખે એવો એને બનાવવાનો છે. સ્વયં શિસ્તનો આગ્રહ આની અંદર વધારે કરવામાં આવે છે. સાહિત્યના વિષયો ગૌણ રાખવામાં આવે છે. અહીંયા આગળ જે ભાષાના વિષયો છે, સાહિત્યના વિષયો છે એને ગૌણ રાખવામાં આવે છે, જ્યારે ગણિત વિજ્ઞાન છે, આપણે જોઈએ કે હોમ સાયન્સ છે, એને વધારે મહત્વ આપવામાં આવે છે, જે જેથી કરીને બાળક જે પ્રવૃત્તિ કરી અને પ્રકૃતિની અંદરથી જે શીખતો થઈ જશે. શિક્ષકનું ઓછું મહત્વ, શિક્ષક અહીંયા ગૌણ છે એવું આપણે અહીંયા કહેવામાં આવે છે. શારીરિક શિક્ષણ વધુ મહત્વનું, જે શારીરિક શિક્ષણ આપણને જોવા મળે છે, પીટીના પીરિયડ હોય એની અંદર બાળક જે રમત ખેલકૂદ કરી અને જે શીખતો હોય છે એને વધુ મહત્વ આની અંદર આપવામાં આવે છે. શિક્ષક શિક્ષણ અને જ્ઞાનની શાખા પર વિશેષ પ્રભાવ આપવામાં આવે છે, એટલે કે શિક્ષણ અને જે જ્ઞાન છે એના પર આપણે આની અંદર વધારે મહત્વ આપવામાં આવે છે, વિશેષ પ્રભાવ પાડવામાં આવે છે. તો આ રીતના આપણે આ યુટ્યુબ ચેનલના માધ્યમથી અલગ અલગ આપણે બધા જ વાદ જોવાના છે. જે નવ વાદ છે, આઠથી નવ વાદ, એ બધા જ વાદ આપણે વારાફરતી આ સ્ટેપ બાય સ્ટેપ ડિટેલની અંદર આપણે જોવાના છે અને એ પણ એકદમ ફ્રીની અંદર. તો આપણે આ ફ્રીની અંદર આટલું સરસ આપણને કન્ટેન્ટ મળતું હોય તો આપણે આ ચેનલને લાઇક સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી શકીએ અને સાથે સાથે કોઈ પણ આપણને આ ચેનલ સારામાં સારી લાગતી હોય તો નીચે આપણે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ પણ કરી શકીએ અને આપણા જે બીજા જ શિક્ષક મિત્રો હોય કે જે ટેટ ટાટની તૈયારી કરતા હોય તો એને ફ્રી એમને ફ્રીની અંદર આ પ્રાપ્ત થાય એટલા માટે આપણે એમને પણ શેર કરશું, સાથે સાથે એમને પણ સબસ્ક્રાઈબ કરાવશું, જેથી કરીને આપણને જો સારામાં સારો રિસ્પોન્સ મળશે તો આગળ આપણે આની અંદર આપણે વિષયના પણ આપણે લેક્ચર મૂકવાના શરૂઆત કરશું કે ગણિત વિજ્ઞાન છે એના લેક્ચર પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ મૂકશું, જેથી કરીને તમામ વિદ્યાર્થીઓ કે જે શિક્ષક બનવા માગે છે એમને ઉપયોગી નીવડે. આની અંદર કોઈ પણ સ્વાર્થ માટે આ કાર્ય કરવામાં આવતું નથી, માત્ર ને માત્ર દરેકને ઉપયોગી નીવડે એટલા માટે જ આ કાર્ય કરવામાં આવે છે. તો તમે ખાસ કરીને આ યુટ્યુબ ચેનલને લાઇક સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે આપણે જોઈએ કે ભાઈ પાછળથી પણ આપણે કોઈ પણ બેચ આપણે રાખવાના નથી, તેથી આપણે આ ફ્રીમાં જ આપવાના છે અંતિમ સુધી, એટલા માટે આપણે દરેક વિદ્યાર્થીને લાભ મળે એવો આપણે આગ્રહ રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.